નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. એક મિત્રો, એક નવું જેને કહેવાય ને ન્યૂ ટાઈપનો એક વીડિયો છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી યુનિવર્સિટી દ્વારા એક કેમ્પસ પ્લેસમેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ઓકે, બજાજ જે કંપની છે, બરાબર, bajaj allianz જે ઇન્સ્યોરન્સ કંપની છે, એનો એક કેમ્પસ પ્લેસમેન્ટનું આયોજન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું છે મિત્રો. ઓકે, અને એ કેમ્પસ પ્લેસમેન્ટ થવાનું છે ચૌદ છ બે હજાર પચીસ, ચૌદ જૂને આ થવાનું છે. કઈ જગ્યાએ? તો કે અહેમદાબાદ ખાતે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી ખાતે. ઓકે, એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની વેબસાઇટ ખોલશો તો એની અંદર તમને નોટિફિકેશન્સમાં દેખાશે કે bajaj allianz કંપનીનું એક કેમ્પસ પ્લેસમેન્ટ થઈ રહેવા નું આયોજન કરવામાં આવ્યું છે. ઓકે, એના માટે તમારે એક અરજી કરવા માટે એક ઓનલાઈન લિંક આપેલી છે. એ લિંકની અંદર જઈને તમારે ફોર્મ ભરવું પડશે. ઓકે, પછી જે આગળની પ્રોસેસ છે એ આપણે એમાં જોઈ લઈએ. ડાયરેક્ટલી આપણે જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની વેબસાઇટ પર. ઓકે, અને એની અંદર ઘણી બધી ડિટેલ્સ આપેલી છે, એ આપણે એક વખત જોઈ લઈશું. ઓકે, એની અંદર બધી જ ડિટેલ આપેલું છે મિત્રો કે કઈ પોસ્ટ માટે આ કેમ્પસ પ્લેસમેન્ટ છે, કેટલો પગાર ધોરણ રહેશે, ઓકે, અને એજ્યુકેશનલ ક્વોલિફિકેશન શું જોઈએ તો તમે આમાં અપ્લાય કરી શકો છો. ઓકે, પ્લસ નોકરીનું ઠેકાણ જે છે એ કઈ જગ્યાએ રહેશે, ઓકે, એ બધી જ વસ્તુ આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. ઓકે, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી આપણે વિડીયોઝ અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, તો ચાલો હવે જઈએ આપણે directly doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીના વેબસાઇટ પર. જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું રહેશે baou. ઓકે, જેમ આપણે baou નાખશું એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની વેબસાઇટ એક ઓપન થશે, એક લિંક આવશે. ઓકે, જેમ કે બીએઓયુનું આપણે કોઈ બી એક લિંક ઉપર ક્લિક કરી દઈએ. જેમ આપણે ક્લિક કરશું એટલે પોર્ટલ જે ઓપન થઈ જશે યુનિવર્સિટીનું. ઓકે, એમાં પછી આપણે હોમ પેજ ઉપર જવાનું રહેશે. તો થોડુંક ઇન્ટરનેટ સ્લો ચાલે છે, ઓકે, થોડીક વાર લાગે છે, એટલે થોડુંક વેઇટ કરજો મિત્રો. આપણે બધી જ વસ્તુ ડિટેલમાં ચર્ચા કરીશું, કારણ કે આ બહુ ઘણો ઇમ્પોર્ટન્ટ મેસેજ છે એક પ્રકારે. ઓકે, કારણ કે પ્લેસમેન્ટ ડ્રાઈવ થવું એ બહુ અગત્યની વાત છે મિત્રો. ઓકે, જો આ એક વેબસાઇટ ઓપન થઈ. હવે આપણે જશું આની અંદર, આ થ્રી ડોટ્સ છે એના ઉપર આપણે ક્લિક કરશું અને જે હોમ પેજ બતાવેલું છે, હોમનું એક સિમ્બોલ આપ્યું છે, એના ઉપર આપણે ક્લિક કરશું એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના આપણે મેઇન પેજ ઉપર આવી જઈશું. જો મિત્રો, આપણે આવી ગયા છે મેઇન પેજ ઉપર. હા, તો જો મિત્રો, અહીંયા એક અપડેટ આવેલી છે, Bajaj Allianz placement drive. Okay, આ લિંક છે, એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે બજાજની બધી ડિટેલ અહીંયા ઓપન થઈ જશે.
હવે હા, પ્લેસમેન્ટ ડ્રાઈવ આપણે જોઈએ. જો મિત્રો, bajaj allianz જે છે એ બહુ મોટી કંપની છે, ઓકે, કારણ કે એ શું છે, ઇન્સ્યોરન્સ એક કંપની છે, ઓકે. એક એક્ઝામ્પલ આપું, જ્યારે મેં ટુ વ્હીલર બાઇક લીધી ને તો એની સાથે જે ઇન્સ્યોરન્સ આપણને મળે ને એ ઓલરેડી કે કંપની થ્રુ મળે, એ બી બજાજ એલાયન્સનું મળેલું. એટલે તમે જાણી શકો છો કે bajaj allianz એવી કંપની છે કે જે ઘણા બધા ઇન્સ્યોરન્સની અંદર જોડાયેલું છે, ઓકે. હવે આપણે જોઈએ તો પ્રિય વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી તરફથી શુભેચ્છાઓ. અમે તમને bajaj allianz life insurance company લિમિટેડના કેમ્પસ પ્લેસમેન્ટ ડ્રાઈવમાં ભાગ લેવા માટે આમંત્રિત કરતા કરતા આનંદ અનુભવી રહ્યા છીએ. કૃપા કરીને તમામ વિગતો ધ્યાનપૂર્વક વાંચો અને જેમને આ પ્લેસમેન્ટ ડ્રાઈવમાં ભાગ લેવા ઈચ્છુક હોય તે દરેક વિદ્યાર્થી મિત્રો નીચે આપેલ ગૂગલ લિંક ઉપર ક્લિક કરીને રજિસ્ટ્રેશન ફોર્મ ભરવા વિનંતી. જો મિત્રો તમને આ કેમ્પસ પ્લેસમેન્ટમાં ભાગ લેવો હોય તો એક લિંક આપી દીધી છે ફોર્મની, ઓકે. આ ક્લિક કરીને અહીંયા તમારે એક ફોર્મ અપ્લાય કરવાનો રહેશે. હવે આ ફોર્મ ભરવું ફરજિયાત છે અને તારીખ તેર જૂન બે હજાર પચીસ બપોર બે વાગ્યા સુધીમાં તમામ જરૂરી વિગતો ભરીને નોંધણી કરાવવી અનિવાર્ય છે. જો મિત્રો તેર તારીખ તેર જૂન સુધી તમે આ ફોર્મ અપ્લાય કરી શકો છો બપોરે બે વાગ્યા સુધી, ઓકે, એ અનિવાર્ય છે. હવે જે કંપની પ્લેસમેન્ટ માટે આવવાની છે એના વિશે થોડીક વાતો, થોડીક વિગતો અહીંયા આપેલી છે. Bajaj Allianz life insurance company limited વિશે. Bajaj Allianz life insurance company limited ભારતની અગ્રણી ખાનગી લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઓમાંની એક છે. આ કંપની બજાજ ફિન્સર્વ લિમિટેડ ભારતની સૌથી વિવિધતાવાળી નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન અને એલાયન્સ એસઈ એટલે કે વિશ્વની અગ્રણી ઇન્સ્યોરન્સ અને એસેટ મેનેજર કંપની વચ્ચેની સંયુક્ત સાથીદારી છે. અમે ઓગસ્ટ બે હજાર એકમાં ઓગસ્ટ બે હજાર એકમાં પુણે, મહારાષ્ટ્રમાં મુખ્ય મથકની કામગીરી શરૂ કરી હતી. Bajaj Allianz life insurance company limited Great Place to Work certified સંસ્થા છે અને કાઇનેટિક્સ કાઇન્સેટ્રિક દ્વારા ભારતને ટોચના નોકરીદાતા તરીકે માન્યતા પ્રાપ્ત છે. અમારી પાસે વીસ હજારથી પણ વધુ મજબૂત વર્કફોર્સ છે. વધુ વિગતો માટે તમે એમની વેબસાઇટ પર મુલાકાત લઈ શકો છો. એ વેબસાઇટ બી આપી દીધી છે. વિગતો, પ્લેસમેન્ટ ડ્રાઈવની વિગતો નીચે મુજબ છે. નિર્ધારિત તારીખ, સમય ચૌદમી જૂન બે હજાર પંચવીસ શનિવારે સવારે નવ વાગ્યાથી આગળ, ઓકે. તો પ્લેસમેન્ટ ડ્રાઈવ ક્યારે થવાનું છે? તો કે તારીખ છે નિર્ધારિત ચૌદમી જૂને થશે, શનિવારે સવારે નવ વાગ્યાથી આગળ. આમાં કંઈ ચેન્જીસ થાય તો તમે બીઓયુની વેબસાઇટ એક વખત ચેક, રોજ એક વખત તમારે ચેક કરતા રહેવાનું, ઓકે. એ જગ્યાએ એ પણ અપડેટ થઈ જશે. સ્થળ રહેશે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, જ્યોતિર્મય પરિસર, સરખેજ, ગાંધીનગર હાઈવે, છારોડી, અમદાવાદ. ઓકે, અમદાવાદ ખાતે જ આ પ્લેસમેન્ટ ડ્રાઈવ થવાનો છે. નોંધ આપેલી છે, ઉમેદવારોને તેમના પોતાના સ્વખર્ચે પ્લેસમેન્ટ ડ્રાઈવ માટે હાજર રહેવું પડશે. સંસ્થા કોઈપણ પ્રકારની મુસાફરી ભાડું કે ભથ્થું આપશે નહીં. રહેવા રોકાવાનો કોઈ ખર્ચ તથા અન્ય સંબંધિત કોઈપણ પ્રકારનો ખર્ચ આપશે નહીં. નોકરીનું સ્થળ તમારું રહેવાનું છે અમદાવાદ, ગુજરાત. ઓકે, એલિજિબિલિટી શું છે? શું એલિજિબલ યોગ્યતા માપદંડ હોવો જોઈએ? તે કે કોઈપણ ક્ષેત્રમાં ઓછામાં ઓછા છ મહિનાનો ફિલ્ડ સેલ્સનો અનુભવ ધરાવતાને પ્રાથમિકતા અપાશે અને અનુભવ હોવો જોઈએ. ઓકે, ઉંમર જે છે ત્રેવીસથી થર્ટી એટ એજ સુધીમાં તમે જો હશે તો તમે અપ્લાય કરી શકો છો. ટુ વ્હીલર, મોટરસાયકલ, બાઇક ફરજિયાત છે. કાર્યના પ્રકાર મુજબ ઉમેદવારોને ફિલ્ડ વર્ક માટે તૈયારી રાખવી પડશે. કંપનીની શાખા અને ઓફિસ માટે સ્થાનિક ઉમેદવારોને પ્રાધાન્ય આપી શકાય. યુજી, પીજી અભ્યાસ કરતા ઉમેદવારો પણ અરજી કરી શકે છે, એટલે કે અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ લોકો પણ આમાં અપ્લાય કરી શકે છે. પસંદગી પ્રક્રિયામાં સામેલ હોઈ શકે છે. કંપની દ્વારા પ્રી પ્લેસમેન્ટ ટોક સેમિનાર આપવામાં આવશે. ઓકે, પસંદગી પ્રક્રિયામાં સામેલ હોઈ શકે છે. આ નીચેના સ્ટેપ્સ છે. પસંદગી પ્રક્રિયા જે છે, સિલેક્શન પ્રોસિજર કઈ રીતે થશે? તો એ કંપની દ્વારા પ્રી પ્લેસમેન્ટ ટોક્સ આપવામાં આવશે, સેમિનાર આપવામાં આવશે એક. પછી સંખ્યાને જુનિયર જરૂરિયાતને ધ્યાને લેતા ઓનલાઈન, ઓફલાઈન એપ્ટિટ્યૂડ ટેસ્ટનું આયોજન કરી શકાય છે. એક નાની એવી ટેસ્ટ બી તમારી કદાચ લેશે. પછી આપેલું છે જૂથ ચર્ચા, એટલે કે ગ્રુપ ડિસ્કશન થશે. પછી વ્યક્તિગત ઇન્ટરવ્યૂ અને એચઆર રાઉન્ડ યુનિવર્સિટી ભરતી કરતા સ્થળે. ઓકે, પ્રાથમિક દસ્તાવેજની ચકાસણી થશે, એટલે કે ડોક્યુમેન્ટના વેરિફિકેશન થશે અને સબમિશન થશે અને એલઓઆઈ એટલે ઓફર ઇશ્યુઅન્સ તમને આપવામાં આવશે. પોસ્ટનું નામ રહેશે અને જોબ પ્રોફાઇલ આપેલી છે એક્ઝિક્યુટિવ સેલ્સ મેનેજર સીસો. વિગતો માટે જોડાયેલ જેડી જુઓ. સીટીસી ઓફર એટલે કોસ્ટ ટુ the company, પગાર કેટલો આપવામાં આવશે તમને? તો કે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે સાડા ત્રણ લાખ, ત્રણ લાખ પચાસ હજાર પ્લસ ઇન્સેન્ટિવ પ્લસ અન્ય લાભો. ઓકે, ત્રણ લાખ પચાસ હજાર એ તમારો વાર્ષિક જે પે કહેવાય ને એ રહેશે. એની અંદર જે બી તમારા ડિડક્શન્સ થશે, તમારું કદાચ જે બી ડિડક્શન્સ આવે, ઇન્સ્યોરન્સ, પીએફ કંઈક બી હોય, ઓકે, એ ડિડક્શન થઈને તમારે જે બી અમાઉન્ટ તમારી આવશે એ તમને અલગથી કંઈક લેટરમાં કંઈક તો મેન્શન રહેશે, બરાબર ને? એમાં સાડા ત્રણ લાખ વર્ષનું રહેશે. એની અંદર ડિડક્શન્સ ને બધા થઈને તમારા ઇન હેન્ડ જે બી અમારે અમાઉન્ટ આવે એ તમારું જે લેટર મળશે એની અંદર કદાચ તમને મેન્શન રહેશે. ગ્રેજ્યુએશન જે લોકોને થયેલું હોય ગ્રેજ્યુએટ માટે ત્રણ લાખ પચીસ હજાર રહેશે, પ્લસ ઇન્સેન્ટિવ પ્લસ અન્ય લાભો રહેશે. અનુભવી ઉમેદવારો માટે સીટીસીની ચર્ચા કરી શકાય છે, શરતો લાગુ. મિત્રો, અહીંયા જે અનુભવ માંગેલો છે કે છ મહિનાનો ફિલ્ડ સેલ્સનો અનુભવ, વધારે અનુભવ તમારી પાસે હશે તો એના પ્રમાણે તમને સીટીસી મળવાપાત્ર રહેશે. ઓકે, એના માટેની ડિસ્કશન થઈ શકે છે, અહીંયા ક્લિયરલી મેન્શન છે. નોંધ આપેલી છે, શરતો લાગુ. સીટીસી, પગાર, અન્ય લાભોથી કંપનીના ધારા મુજબ હોય, કંપની તેને બદલી શકે, તેમાં ફેરફાર કરી શકે છે કોઈપણ જાણ વગર. પ્લેસમેન્ટ ડ્રાઈવમાં હાજરી આપવા આપવાથી કે ભાગ લેવાથી નોકરી મળી જશે અથવા તો કંપની નોકરી આપી દેશે તેવો દાવો વિદ્યાર્થીએ માનવો નહીં.
યુનિવર્સિટી માત્ર આયોજક તરીકે સેતુનું કાર્ય કરે છે. વિદ્યાર્થી માટે આ બાબતમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સંસ્થા તરીકે કોઈપણ વિભાગ કે કર્મચારી અધિકારશ્રીનો કોઈપણ પ્રકારે કોઈપણ સંબંધ, ભૂમિકા અને જવાબદારી રહેશે નહીં. જો મિત્રો, ક્લિયરલી મેન્શન છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી જે એક જસ્ટ તમને માર્ગ આપે છે, એ લોકો તમારા માટે કંપનીને લાવે છે, ઓકે, કે તમે અહીંયા આવો અને અમારા જે સ્ટુડન્ટ્સ છે એમને તક આપો કે તમને એમને નોકરી મળે. એટલે bajaj allianz company doctor Baba Saheb Ambedkar open university ત્યાં આવે છે. ઓકે, જે વિદ્યાર્થીઓ ભાગ લેવા ઈચ્છુક છે એમને ફોર્મ ભરો, ત્યાં જાઓ. યુનિવર્સિટી ક્લિયરલી મેન્શન કર્યું ક્લિયરલી મેન્શન કર્યું છે કે તમે ફોર્મ અપ્લાય કરો એનો મતલબ એવો નથી કે તમને નોકરી મળી જ જશે. ઓકે, કંપની આવશે, કંપનીના જે ક્રાઇટેરિયા છે એમાં તમે ફૂલફિલ થશો અને કંપનીની જેટલી રિક્વાયરમેન્ટ હશે, ઓકે, એ પ્રમાણે એ લોકો લોકોને સિલેક્ટ કરશે. ઓકે, એટલા સ્ટુડન્ટ્સને સિલેક્ટ કરશે અને એમને જે બી પ્રોસેસ થ્રુ જે જે બી પ્રોસેસ એમને આપેલી છે એમના થ્રુ તમે જશો તો જે લોકો પાસ થશે ઇન્ટરવ્યૂ બધી વસ્તુઓમાં એમને જ એ લોકો સિલેક્ટ કરશે. એના માટે યુનિવર્સિટી કોઈ બી જવાબ કોઈ પણ કાર્ય માટે યુનિવર્સિટી આમાં જવાબદાર રહેશે નહીં. ક્લિયરલી એ નીચે મેન્શન છે. યુનિવર્સિટી શું કરે છે? એક તમને એક પ્રકારે એક માર્ગ દાખવે છે, એક તમારે તમને એક શું કહેવાય એને સંધિ આપે, ચાન્સ આપે છે કે ભાઈ આમાં તમે ઓપોર્ચ્યુનિટી આપે છે કે આમાં તમે ભાગ લો અને આમાં સારું એવું પરફોર્મન્સ દાખવો તો તમને નોકરી આમાં મળી શકે છે. ઓકે, યુનિવર્સિટીએ એક સારું કામ કર્યું છે મિત્રો આમાં કે જે લોકોને ખરેખર જોબની જરૂર છે, ઓકે, એ લોકો અહીંયા જશે તો એમને સારો એવો જોબ મળી શકે છે. ઓકે, જેટલી રિક્વાયરમેન્ટ કંપનીની હશે, માનો કે દસ રિક્વાયરમેન્ટ એમની હશે, દસ એમની સીટની રિક્વાયરમેન્ટ હશે, તમે સો લોકો આવ્યા તો સો સોને નોકરી નહીં મળે ને, દસને જ નોકરી મળશે, બરાબર ને? દસ સોમાંથી પછી જે લોકોએ એમને લખ્યું છે ગ્રુપ ડિસ્કશન થશે, એક્ઝામ કંઈક નાની થવાની છે, ઓકે, બેઝડ ઓન અવેલેબિલિટી કેટલા છોકરાઓ ત્યાં આવે છે એના ઉપર આગળની પ્રોસેસ એમને ડિફાઇન થશે. ઓકે, બધી જ વસ્તુઓ અહીંયા મેન્શન છે, ઉપર તમે બી આ વસ્તુને ડિટેલમાં વાંચી લેજો એટલે તમને બધી વસ્તુઓ ક્લિયર થઈ જશે. ઓકે મિત્રો, તો જે લોકોને ખરેખર જોબની જરૂર છે, તમારા જેટલા ફ્રેન્ડ્સ છે તમને ખ્યાલ હોય કે આ ફિલ્ડનો સેલ્સનો અનુભવ એમને છે, તેમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો. અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ બધા જ લોકો આમાં અપ્લાય કરી શકે છે. ક્લિયરલી મેન્શન છે, અંડર યુજી અને પીજી મેનલી આમાં અપ્લાય કરી શકે છે. પગાર બી તમને સારો એવો મળશે. ઓકે, તો આમાં એક વખત અપ્લાય કરજો, પ્રોસેસ સમજજો, એની પ્રોસેસમાં પાર્ટ લેજો, એક ભાગ લેજો અને એમાં જો પાસ થાવ તો તમને આમાં નોકરી મળી શકે છે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. બીજું કે આપણે જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક પર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.